હા, પતંગ ખાસું બધો અધ્ધર થઈ ગયો. હવે ચકલો ને પપલું ગોવા બધા પતંગ કાપી જ નાખવા છે હવે તો. અપેટ.
અને કપાસમાં દવા છાંટવાની તો ચાંદી ચોટી નહીં, તને કપા કાળા પડી ગયો છે, તને ધૂન બહુ બગડી જાય તો ગંજમાં જાણે ભરાવાનું રહે. લે હેડ. આ પેલા કીધું તું, કીધું અલ્યા પંપ હરખો કરજે, હોશ કરજે વ્યવસ્થિત, એનો દવા આવતી નહીં આ પંપમાં. હા, જોજે આ નરું બરું શું મેલી આવે છે જોજે આ. હા હા, બહાર કાઢવા દે પેલા બાઈક ને બાઈક હરખો મેલતો નહીં. હા હા, તો જ્યાં પટ્ટા ને પટ્ટા બધું ચાપ તોડી નાખ્યું તો અને. હા હા, પટ્ટા ને બટ્ટા બધું તોડી તોડીને બેસી ગયું છે. આ તો બધા કઈ હેતરમાં દવા ચોટી નાખું. આ થાને કઈ કોમ બાકી ના રહું જો. હે, ઉતાવળ કરવા દે, ઉતાવળ કરવા દે. પેલા એની માયા આવી તાત પતંગ ચગાવતી. હા, આવતા કે ગોંચ માર, ગોંચ માર, હો ગોંચ મારા. હા, તાને એને માયા બાપરે આવી તાત પતંગ ચગાવતી. બેટા, મારી વાતો પર પતંગ ચગાવે ને તો ચગાવજે, પણ તારા ઉપર ના થતો બેટા.
હા. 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 હા.
તાનું એક ના એક દિન ચોક પડ્યું તો ટોટિયો બાટિયો ભાઈ નાખ બેટા.
હા હા નહીં અની સારું.
હા હા હા, તો તે પેલી જાણી. હા, એની હાથ રાખજે પાછું.
એ ખબર નહીં. હા.
હા, તો તારો ઉપરથી ભય ના પડે.
હા.
હું દવા ચોટી આવું કપામાં.
હા, કપાઈ.
હા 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 હા, આ તો બાખા ગોમના બધા પતંગ એટલા બધા લૂંટવા છે ને તે આખું ઘર ફાડી નાખું. મારા ખર્ચો કરવો નહીં, છોકરો બહાર છે, બધોને શોધી લાવીને પતંગ પૂરા કરું. એટલે આજ તો મહિના પહેલાથી લૂંટવાનું કામ ચાલુ કર્યું છે ને તે પતંગ દોરીના દરા બસ. હું એ જેણો તો તારો લૂંટકણીયો તો હતો જ પાછો કાયમથી, પણ આ લોકો તો એટલા લૂંટું ને એટલા લૂંટું ને તે પતંગોનો ટોક કરી નાખું, કારણ કે ડઝન છે ઘેર, ડઝનનો ખર્ચો તો થશે કે. આ રીતના બધા પતંગ છે ને બધા ભેગા કરવા છે ને દોરી બધી વેટી વેટીને બધી મારા ઘેર લઈ જવી છે, કારણ કે મારા બધો ખર્ચો નહીં પોખી વળ્યો એટલે બરોબર બધું. હાય, કોકને વશમાં જલેલું લાગે છે, પેલા ભગલો ને ચીટર છું. આમાં અમો તો જોઈ લે, અમો તો ઘણા પતંગ તેવી થયો, આ તેવીમાં પતંગ લૂંટ્યો છે. આયો બીજો, આયો આયો આયો. હાલ હાલ અરે આયો.
અરે સરપંચ,
હું પૂછું સરપંચ,
અરે પણ ધ્યાન રાખીને હેડો કે તમારો ભા પેલો જતો રહ્યો ને મારા
તું તારો ભા જાય છે યાર, દર જોઈ દોડતો હોય.
પેલો પતંગ લૂંટવા દોડ્યો તો હું તો.
મને મારો પગના હાથ ભાઈ કાઢ્યો, તારું હું વાગ્યું છે?
હે અલે પણ આરતી હિસકી દેવાય મને.
લે ઉભો કર.
અલે હું ભોકાર,
તું તારો ભા આવે છે દર,
અરે આ પતંગ આવતો તો તે હું લૂંટવા દોડ્યો તો. આ બધા મારા હેતરમાં પતંગ હોય છે અને અમુક પેલો મારો ઓછો ઉભો રહેલો છે એ બધા લઈ લેતો હે.
તારો ભા ઘેરો છો, ઘેરો આમ સુધાર, આમ સુધાર.
તે આ તો મારા માટે નહીં, મારા છોકરો માટે.
તે પણ ગોમો ઘણા મળે છે, લઈ આય નવા
તે વેચાતા કોણ લાવે છે? લઈ આલો તાણે
લઈ આલો છે, મજૂરી કરો.
વગાડી હોય કણે હાલ આ શોકટ ડોળા રાખીને હેડો છો
હું તો આમ હેડતો તો ને તું આવીને કોનું છું.
તાણે. આ પેલો જો આ કરો.
અરે હજી તો કે છે આઘારો. હાય હાય, હજી તો ઉતરવાની વાર છે ને, હવે હું કા લગ લગન લીધું છે? મારો કરશો ભાઈ.
લે પતંગ તો શેઠ જાય છે, જા દે. મારા બાબો કે શો છે પતંગ કાઢી મેલી લીયા દે. આજ તો જેટલા જાય એટલા લઈ આવ. એ પતંગ એરંડમ છે, એરંડમ છે. પડે પડે પડે, આ પડે પડે પડે. બાબા, એ બાબા, રેસ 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 રેસ.
હા શું અરે રે શું આવ્યું છે?
હા, પેલા એરંડમ હોય નીકળી હતી પેલી રે.
અરે આ ભાઈ, અરે આ પેલી જાય ને. અરે હા સારું કર્યું તે તું બચી ગયો. થાને એ તો ફારી ખો હમણાં હાલ હમણાં હાલ તારો અટકો ના એમ ના મેલો તા હેને.
પણ હું તમારે પતંગ લેવા ગયો તો.
હા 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 લે પકડજે. હા પંપ ને પંપ પકડ પકડ. હા હા લે દોડવાનું કર ને આપણે બેવાને મારશે. લે છે બેટા.
હમ
હા તો આપણા એન્ડમ જતો એવું નહીં લાગતું.
આપણે એરંડમ જાય છે ના તો.
થાને રેજ ને મારી વાતો પર પંપ કોઈ મેલ પેસાના ઘેર જઈને પેલી બંદૂક પડી તો ને મારી જૂના જમાનાની એ લઈને આવું ડપાક દઈને ઉડાડી મેલું.
હા હા.
આ કે ગોરી. હા લે હેટ તારે ભેંસ હોય કે કૂતરો હોય ગમે તે જ ના હોય, આ તો ઉડાડી જ મેલું. હેટ.
શું હેડ્યા છો?
અલ્યા બાબા, ઘેર ડોશીને આજ તો સાહેબ આયો નહીં કે કશું કર્યું નહીં, બાણ નહીં તે લેવા જઉં છું.
હા, અત્યારે આમ આમ દોઢા કેમ થઈ ગયા છો?
અલ્યા દોઢા તો હું ના જઉં, આખી ઇન્ડિયામાં વસ્તી દોઢી હેડવા માંડી છે. પેલું નહીં આવ્યું પુષ્પા?
પુષ્પા જોઈને હેડો છો તે એમ એમ કરી તો તમને શું ફાયદો?
ઓવા અરે આ તો હજી તો તું જો વર્તા મેરા તો બાણ બોધવા છે ઉપર.
એવું છે એમ?
હવ ગમે તે હળગઈ બાર સાલુમાં.
એ હે, હું એ બાંડ લેવા જ નીકળ્યો તાણે.
શેમ
હું આ રાતે નહીં રહ્યો હજુ તાણે હું રાતે રોટલો ખાધો નહીં.
તારે ડોશી એવી છે? અરે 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 ડોચોને એક જેવ લીધો છે ને, હું તો સવારે ઉઠ્યો એટલે તો મૂડમાં તો પુષ્પા ઠ્યુંગ ઠ્યુંગ કરતો હતો, પણ ગેસ આવીને તો એક ડખા થયા છે ને, તે ગેસ થઈ રહ્યો છે, તે ડોશી કહે છે ગમે તે કરીને બાણના ભારા લઈ આવો.
હું
અમે મને તો પિક્ચર જોઈને એમ છે કે હું તો પુષ્પા જ બની જાઉં, મારે કશું કરવું નહીં. પણ પેલી સરવલી આ કે ઝૂકવું પડે ને, એટલા હું બાણ લેવા હેડે છે કે ઝૂકી જઈએ હેડો.
હા ઝૂકવું પડે બરાબર. લડો, મારે આબુ છે અંગાજી.
દોડ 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 તું તાર રોડ ઉડાડી મેલું ડબ્બા દઈને. હા, તો હું નહીં કરતો રેસ નહીં બેટા હો. હા હા, આપણે ઈંડામાં જ દઈ દે ને, પારી દઉં પારી દઈ ડફાક દઈને.
આપણે એન્ડોમાં
હા
અલ્યા એ બુડા, કેમ આટલો બધો દોડતો ને દોડતો જઈ રહ્યો છે?
હા, તો ડફાક દઈને ઉડાડી જ મેલું. હા
અલ્યા
હું ડાવું છે?
જાણે.
એવું ના કરાય, લડવા ઝઘડાનું તો થાય પણ ભૂરાબા એવું ના કરાય, કોઈને ના ઉલારી મેલાય.
અલ્યા ભાઈ, પણ મારી વાત તો અબર ગોવા, હું તું એ ડાયરેક્ટ લાઈન લેશું. હા, મારો છોકરો પતંગ ઉડાડવા જતો કે એંડામાં,
હું થયું હું થયું હે? ઝઘડા ના કરે પતંગોમાં તો હું ઝઘડા કરે છે યાર.
પણ મારી વાત તો ખબર પૂરી પેલા, વાત ખબર પેલા. એંડામાં પતંગ ઉડાડતો હતો ને તે વળી શક્તિ રેસ બારીને આવ્યો છે ગોવા. હા ને, હા તમે પીવાઈ ગયા તો મને હું થતું.
રેસ
હા તાને રેસ આવી જાય ભાઈ ગોવા.
અરે રેસ આવી છે
તમે આટલી ઉંમરમાં બીવો છો? હે, આડા મોટા દાડા દાડા થઈ અને આ બુરબા ખેપટી છે તોય બીવાતા નહીં. હે તાને ઓ ફારી નાખા, બુરબા ફારી નાખ રેસ ને.
રેત તો ફાડી નાખે.
હા હો બંદૂક
આ બંદૂક કોઈ ના કરે મારે રેતમાં તો.
અને મારવા જોઈશે.
હા મારવા તો મારવા જ ને, ભલે લાકડામાં જતો રહો ભલે મોહણામાં જતો રહો, પણ આજ રેસ ને મહી નાખું. હા
ભલા ભલા હવેરા પાછા વરો, નકર આ તો કોમ કાઠું છે, લુગડો બગાડીએ એવું
આપણે જતા રહ્યો જવા દો.
અરે હા બેટા, હા તો બીવાય છે લ્યા બોલ.
છે.
હા
તમે કેટલા કાઠા કહેવાય, એ તો બીવાઈ જાય છે ને.
હા, તારો બાપો જહો તો નહીં, પ્રોપર્ટી ઘણી છે. હાલે.
આ તો આ તો પૂરો મોના એવું કોઈનો નહીં. આ જો કે મોના છે, મોના આ ફારી ખાહે ને, આ ડોશીને બાણ લેવાનું કીધું તો મોડી વાળી પુષ્પાઈ તો
પુષ્પા પુષ્પા કરતા સીધા થઈ ગયા કે
સીધા થઈ જઈએ તો નહીં હગી મારી. હમણાં ફારી ખા હતો જિંદગી પૂરી થઈ જશે પાછી હમણાં.
ચાંદના તો પુષ્પા પુષ્પા કરતા હતા.
મારી વાત પર બેટા.
હા.
અમે હું અમે ભાઈ મારી વાત પર બેટા, હું અમે લાકડો જઉં એવો થઈ ગયો છું અને આટલો મોટી આટકો છું. હા, અને કદાચ તને કોઈ થઈ જાય ને તો મારો છોકરો તને નહીં, તને ગોગરી દબાવશે, મને ગોગરી દબાવશે. હા, તાને કોકું કે છોકરાને અહીંયા ગાતું કે લઈ જવું પડે. હા, તાને મારી વાત પર તું પાછો બેટા ઘેર જતો રેસને તો મેં એકલો લડી લે.
પણ
હા, ડપાક દઈને હા ઉડારી મેલું. હા હા તને
પણ તમે જતા રહ્યા તો હું હું એકલો કોના પાન રે?
અરે કુના પાંડે તારી માં નહીં તને? હા તને હા એ ગૈરી એકલી ઘેર બેહી રહેશે, શું કરશે? રાખશે ને તને? એ તું જતો રે, આજ તો પારી દઉં. હા હા, ના કર તું તાર બહાર ના કર. હા હા તો રેસને લીધા વગર બહાર નહીં ના કરવું. હા તને. જય માતાજી મિત્ર, રેસના વિડીયો આવી જશે આ ટૂંક સમયમાં, તો જોવાનું ભૂલતા ના હો. અને જેટુથી બન્યા રહેજો પાછા, મજા આવશે. પૂરો ભાવ રેસ અંગત લડવાના છું. હો તને. હા.